મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું સિંગની ભેળ. તો આપણે આ સિંગ છે, આપણે ઘરની સિંગ છે, એને આપણે શેકી લીધી છે. શેકી અને આપણે ફોફા કાઢી નાખ્યા છે આ રીતે. અને આપણે આ સેવ લીધી છે, આ ટમેટું સુધારીને લીધું છે, આ ડુંગળી છે, આ તીખી ચટણી લીધી છે આપણે, આ ગળી ચટણી છે, અને આ ધાણા છે, લીંબુ છે અને આ મીઠું લીધું છે આપણે. તો હવે આપણે આ બધું ભેળવી લેશું. તો આપણે આ સિંગદાણા નાખશું, તો આ ડુંગળી છે એ નાખશું આપણે, આ ટમેટા નાખશું અને આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આ તીખી ચટણી છે એ નાખશું આપણે, આ ગળી ચટણી છે એ નાખશું આપણે, આ સેવ નાખશું, આ લીંબુ છે એ નાખશું આપણે, અને આ ધાણા નાખશું. તો હવે આપણે આ બધું મિક્સ કરી દેશું. આ સિંગની ભેળ પણ બહુ સરસ બને છે, ખાવામાં પણ બહુ ટેસ્ટી સરસ લાગે છે. આપણને આ એમનેમ સિંગદાણા ન ભાવે તો આ રીતે આપણે આ ભેળ બનાવીને ખાઈએ તો આપણને મજા આવે ખાવાની, એમ બહુ સરસ લાગે એમ. તો હવે આપણે સર્વ કરશું.
તો હવે આપણે આ સેવ સર્વ કરશું. લીલા ધાણા સર્વ કરશું. આ લીંબુ સર્વ કરશું. તૈયાર છે આપણી સિંગદાણાની ભેળ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી સિંગદાણાની ભેળ.